નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 14 ડિસેમ્બર 2023 અને વાર ગુરુવારની કપાસની અપડેટ સમાચાર અને કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ખેડૂત મિત્રો, આજે કપાસની અપડેટ્સની શરૂઆત કરીએ તો કપાસની અપડેટ્સમાં મિત્રો, આજે કપાસના ભાવમાં વાત કરીએ તો 20થી 25 રૂપિયા ફરી એકવાર નીકળી ગયા છે અને તે સાથે કપાસના ભાવ જે બધી જગ્યાએ 1500ની સપાટી આજુબાજુ આવવા લાગ્યા હતા તેને ફરી એકવાર ધક્કો લાગ્યો છે અને ફરી એકવાર 1470, 1480, 1460ની સપાટી પર આવી ગયા છે. ઉપરાંત ખેડૂત મિત્રો, ડુંગળીના ખેડૂતો હાલ જે શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે તે અવિશ્વસનીય છે, પરંતુ કપાસ માટે આવું કોઈ કરી નથી રહ્યું અને કપાસ માટે ડિબેટ પણ ઓછી થાય છે અને કપાસના ખેડૂત માટે કંઈ એવું નિર્ણયો પણ નથી લેવાતા, જે ખૂબ જ ચિંતાની બાબત કહી શકાય. તો ખેડૂત મિત્રો, હવે સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1200થી 1501, ગોંડલ 1201થી 1461, મોરબી 1230થી 1500, હળવદ 1200થી 1466, જૂનાગઢ 1200થી 1417, તળાજા 1100થી 1408, રાજકોટ 1280થી 1485, બોટાદ 1250થી 1520, ધ્રોલ 1300થી 1430, કોડીનાર 1400થી 1490, ભાવનગર 1270થી 1418, અમરેલી 1050થી 1474, જામખંભાળિયા 1300થી 1443, મહુવા 1000થી 1400, જામજોધપુર 1201થી 1501, વિસાવદર 1275થી 1461, ધોરાજી 1226થી 1436, સાવરકુંડલા 1210થી 1450, જસદણ 1225થી 1450, કાલાવડ 1185થી 1462, ધાંગધ્રા 1100થી 1410, બાબરા 1294થી 1506, પાટડી 1000થી 1400, વાંકાનેર 1250થી 1480, ખાંભા 1250થી 1436, રાજુલા 1000થી 1460, વઢવાણ 1000થી 1400, મેંદરડા 1200થી 1440, ઉપલેટા 1250થી 1430, લખતર 1200થી 1410, પાલીતાણા 1150થી 1410, જેતપુર 1211થી 1450. તો આ હતા આજના કપાસના ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.